Vadodara શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ગોત્રી બંસલ મોલ પાછળ વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરી રહેલ મહિલા બુટલેગરને વિદેશી દારૂનો જથ્થો અને વિદેશી દારૂ રાખવા તથા હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ ત્રણ વાહનો શોધી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ સરોજબેન વાઇફ ઓફ સુરેશભાઈ શંકરલાલ ઠક્કર તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીઓના નામ યુવરાજસિંહ ઉર્ફે ભૈલુ ભીખાભાઈ ડોડિયા અને થ્રી વ્હીલ ટેમ્પાનો ચાલક ઈસમ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તરીકે ગ્રીન લેબલ બ્રાન્ડની વિસ્કીની વિદેશી દારૂ ભરેલ બોટલ નંગ પાંત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર નવસો, તેમજ વિદેશી દારૂનો જથ્થો રાખવા અને હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ three wheel tempo, auto rickshaw, Activa તમામની આશરે કુલ કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.